યુદ્ધની તંગદિલી વચ્ચે સરહદી જિલ્લાઓમાં શિક્ષકોને હેડક્વાર્ટર પર હાજર રહેવા આદેશ. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તંગદિલી વચ્ચે સરહદી જિલ્લાઓમાં વહીવટી તંત્રએ મહત્વનો નિર્ણય લીધો છે. હાલની યુદ્ધસદૃશ પરિસ્થિતિને પગલે સરહદી વિસ્તારોમાં શિક્ષકોને હેડક્વાર્ટર છોડવાની મનાઈ કરાઈ છે, તેમજ તેઓને હેડક્વાર્ટર પર હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. શિક્ષકોની રજા રદ, તંત્રનો કડક નિર્ણય. આ અગાઉ આરોગ્ય વિભાગ, પોલીસ અને મહેસૂલના અધિકારીઓની રજાઓ રદ કરાઈ હતી. હવે શિક્ષકોની રજાઓ પણ રદ કરવામાં આવી છે. વહીવટી તંત્રએ સ્પષ્ટ કરી દીધું છે કે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા શિક્ષકોને રજા મંજૂર કરાશે નહીં. બનાસકાંઠામાં ટ્યુશન ક્લાસ પર પ્રતિબંધ. બનાસકાંઠા જિલ્લામાં સતર્કતાના ભાગરૂપે ખાસ પગલાં લેવાયા છે. સવારે સાત વાગ્યા પહેલા અને રાત્રિના આઠ વાગ્યા પછી ટ્યુશન ક્લાસીસ પર પ્રતિબંધ મુકાયો છે. સાથે સાથે કોઈપણ વ્યક્તિને મજૂરી પર રાખવામાં આવે ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં તેની જાણ કરવી ફરજિયાત કરવામાં આવી છે. અફવાઓથી બચો, સત્તાવાર માહિતી પર વિશ્વાસ રાખો. લોકોમાં અફવાઓથી ભય અને દહેશત ન ફેલાય તે માટે તંત્રએ લોકજાગૃતિ અભિયાન શરૂ કરવાનો સૂચન આપ્યો છે. લોકોને સત્તાવાર માહિતી માટે સરકારના વિવિધ વિભાગોના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર આપતી માહિતી પર ધ્યાન આપવાની અપીલ કરવામાં આવી છે. સાથે જ સરહદી વિસ્તારોમાં કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ, વસ્તુ કે વ્યક્તિ દેખાય તો તરત તંત્રને જાણ કરવા માટે પણ અનુરોધ કરવામાં આવ્યો છે.